એટલે ઘણીવાર લોકોને એમ થાય કે બધું ભગવાન કરાવે તો અમે પાપ કરીએ, ભગવાને કરાય ન કહેવાય. પણ એક વિવેક સમજો, બ્રહ્મના પણ અનેક રૂપ છે. ભગવાને ગીતાજીમાં સ્પષ્ટ કહ્યું છે, કર્મણ્યેવાધિકારસ્તે મા ફલેષુ કદાચન. કર્મમાં તું સ્વતંત્ર છું, ફળમાં નહીં. ભગવાન કરાવે બધું, એનો અર્થ શું થાય? કારમાં એન્જિનની જેમ ભગવાન છે કે એન્જિનને કારણે કાર ચાલે, પણ સ્ટેરિંગ તો આપણા જ હાથમાં ભગવાન આપે છે. કર્મ કરવામાં તું જોવાની શક્તિ ભગવાન, પણ શું જોવું એ આપણે નક્કી કરવાનું, અને જે જોશો એવું ફળ મળશે. બોલવાની શક્તિ ભગવાન, પણ શું બોલવું એમાં આપણે સ્વતંત્ર, જેવું બોલશો એવું ફળ મળશે. આ ગણિત જ્યાં સુધી નહીં સમજો ત્યાં સુધી આપણે કન્ફ્યુઝ, બધું ભગવાન, બધું ભગવાન, ભગવાન કરાવનારા એટલે આ શક્તિ રૂપે ભગવાન છે. જોવાની શક્તિ, બોલવાની શક્તિ, જીવનની શક્તિ. શ્વાસ તમે લો છો, તમે કહો હું જીવું છું, શ્વાસ આપણે લઈએ, શ્વાસ તો ચાલે છે. આપણે ક્યાં, આપણને 10 પ્રાણાયામ કરવાનું કોઈ કહે તો થાકી જઈએ. આપણે જ્યારે જ્યારે શ્વાસ લેવા જઈએ થાકી જઈએ છીએ. જન્મ્યા ત્યારથી શ્વાસો ચાલી રહી છે, થાક લાગ્યો? કોઈને એમ થયું કે આ 60 વર્ષ થયા શ્વાસ લેતા લેતા, લાવ કલાક આરામ કરી લો, કાયમનો આરામ થઈ જાય કે નહીં? અને એટલા માટે આ તો શક્તિ રૂપે ભગવાન છે, આપણે તો કેવલ એનો ઉપયોગ કરીએ છીએ. એટલે ફળમાં પરાધીન, કર્મમાં સ્વતંત્ર. તો આ બ્રહ્મ જ પરિણમિત થયા છે. તેજો વારી મૃદામ યથા વિનિમયો યત્ર ત્રિસર્ગો મૃષા અમૃષા. જે દેખ છે એને ઢાંકે અને નથી એને બતાવે, એ જ ભગવાનની માયા છે. જેમ રણમાં કોઈ જતું હોય અને મૃગજળ એને દેખાય, નજીક જાય તો ત્યાં કાંઈ ન નીકળે. આ જ તો માયા છે જે માણસને ફસાવે છે. દૈવી યેષા ગુણમયી મમ માયા દુરત્યયા મામે વય પ્રપદ્યંતે માયા મેતામ તરંતી તે. તો આ માયાને કોણ તરે? જે મારા છે એ તરી જાય છે. ભાગવતજી તમને ભગવાનના બનાવે છે એટલે તમને માયાથી તારી દે છે. ભાગવત સાંભળ્યા પછી જીવને એમ થાય હું ભગવાનનો છું. તમે જે પણ કાર્યો કરતા હો કરો, જાગૃતિ એક વાતની રાખો, હું કૃષ્ણનો છું. સંસારમાં રહું છું ભલે, પણ સંસારનો નહીં, હું છું કૃષ્ણનો. અને કૃષ્ણના બની જે કાંઈ કરશો તમને ક્યારેય કર્મબંધન નહીં લાગે. પણ જ્યારે તમે પોતાના બનો છો, પરિવારના બનો છો, ધંધાના બનો છો, સંસારના બનો છો, બધા જ કર્મબંધનો હાવી થઈ જાય છે. પણ એ જાગૃતિ સાથે જ્યારે જીવો છો, હું કૃષ્ણનો છું. પંચાક્ષર મંત્ર બ્રહ્મ સંબંધમાં આપણે એ જ બોલીએ છીએ ને, હે કૃષ્ણ હું તારો છું. અને જ્યારે કૃષ્ણના બનીને જીવો છો ત્યારે બધાથી તરી જાઓ છો. ભગવાનની આ માયા ફસાવે છે, પણ ભગવાનનો જે થાય છે એને માયા સતાવી શકતી નથી.
તેજો વારી મૃદામ યથા વિનિમયો. આ તો માયા છે. છેલ્લે કહ્યું સત્યમ પરમ ધીમહી, અમે પરમ સત્ય. પરમ સત્ય કોણ છે? તો જ્યારે ગર્ભમાં ભગવાન આવ્યા દેવકીજીના, ત્યારે સ્તુતિ કરતા કહ્યું સત્યવ્રતમ સત્ય પરમ સત્યમ સત્ય યોની નિહિતમ ચ સત્ય. પરમ સત્ય રૂપ પરમાત્મા છે. એ શાશ્વત સત્ય છે, ઇટર્નલ સત્ય છે. કેટલાક સત્યો આ સમયના હોય, કેટલાક સત્યો અમુક સંજોગોના હોય, પણ પ્રભુ તો શાશ્વત સત્ય છે. એનું અમે ધ્યાન કરીએ છીએ. આગળ કહ્યું ધર્મ પ્રૌજિત કઈ તવો અત્ર પરમો. અહીંયા કપટ રહિત ધર્મનું વર્ણન છે ભાગવતજીમાં. તો કે ધર્મમાં કપટ શું? તો કે સકામ ભક્તિ એ જ કાપટ્ય છે. ભગવાન પાસે ભગવાન માટે ન જવું એ જ કાપટ્ય છે. કોઈ કન્યા હોય અને એનો પ્રેમી એને પૂછે કે તું મને પ્રેમ કેમ કરે છે? એ કે તારી પાસે પૈસા બહુ છે ને એટલા માટે મને મળી જાય. તો તમને કેવું થાય? એમ જીવ જ્યારે ભગવત દર્શન કરવા મંદિરે જાય ત્યારે ઠાકોરજીને એમ થાય કે આ મને બહુ પ્રેમ કરતો લાગે છે, હમણાં જો મારી પાસે દોડતો દોડતો આવશે. અને નજીક આવે અને ભગવાન મનમાં પૂછે કે તું મારી પાસે શા માટે આવ્યો? ત્યારે જીવ કે આ તો છોકરાના લગ્ન નથી થતા ને એટલા માટે પૂનમ ભરું છું, આ તો જોબ બરાબર મળતી નથી ને એટલે પૂનમ ભરું છું, આ તો ધંધો નથી ચાલતો એટલે પૂનમ ભરું છું. ત્યારે પ્રભુને કેવું થતું હશે? પણ જ્યારે જીવ આવીને એમ કહે ને કે પ્રભુ આપને પ્રેમ કરું છું ને એટલે આપની પાસે આવું છું, તો પ્રભુ પણ ગદગદિત થઈ એને પોતાના ગળે લગાડી લે છે. પ્રભુ પાસે જવાનું કોઈ સાંસારિક કારણ ન બનાવતા. પ્રભુ પાસે જવાનું કેવલ અલૌકિક કારણ જ હોવું જોઈએ. જો એક છે જોવું, બીજું છે મળવું અને ત્રીજું છે મેળવવું. તમે પ્રભુને જોવા જાઓ છો, મળવા જાઓ છો કે મેળવવા જાઓ છો? ઘરે જઈને વિચારજો. જોવું એટલે શું, મળવું એટલે શું, મેળવવું એટલે શું? આ ભાગવતમાં અનેક લોકોની કથા આવશે. ઘણાએ કેવલ ભગવાનને જોયા, ઘણા ભગવાનને મળ્યા અને ઘણાએ ભગવાનને મેળવ્યા. ગોપી પ્રેમ કી ધ્વજા જીન ગોપાલ કિયો વશ ઉરધરી શ્યામ ભુજા. એને તો મેળવી લીધા. નીકે રાખ યશોદા મૈયા નારાયણ બ્રજ આયો, ધર્મ હિતે પાયો યહ ધન ધર્મ હિતે પાયો. એને તો મેળવ્યા, એને તો પોતાના કરી લીધા. અને પુષ્ટિ માર્ગ પ્રભુને મેળવવાની વાત કરે છે. એ ઠાકોરજી તમારો થઈ જાય. જે દિવસે તમે એમ કહો ને કે હે કૃષ્ણ તારો, એ દિવસે ઠાકોરજી પણ કહે કે હું પણ આજથી તારો. તમે ભગવાનના જે ક્ષણે બનો છો, પ્રભુ એ જ ક્ષણે તમારા થઈ જાય છે. આ તો પરસ્પર છે. એટલે કહું આ મત્સર નિર્મત્સરાણામ સતામ, મત્સર નિર્મત્સરોની આ તો કથા છે. બે વસ્તુ માણસને બહુ હેરાન કરે, બહારથી મચ્છર અને અંદરથી મત્સર.
મત્સર દોષ કોને કહેવાય? બીજાનું સુખ જોઈને બળવું, આ મત્સર દોષ કહેવાય. અને બહુ સહજ છે. અને હું તો એટલું કહીશ, જો આપણને ભગવાન ગમે તેટલું આપે, પણ એટલું સાહસ આપણી અંદર ખરું કે ઠાકોરજી આગળ ઊભા રહીને એટલું કહીએ, પ્રભુ અમને ઘણું આપ્યું, હવે બીજાને આપજો. આટલી બોલવાની તાકાત ખરી આપણે? અને જે દિવસે આ તાકાત આવી જશે ને, એ દિવસે ખરેખર ઠાકોરજી ખુલ્લા હૃદયથી તમને આપશે. કોઈનું સુખ જોઈને આશીર્વાદ આપજો. લોકો સુખ જોઈ ખબર છે કઈ રીતે કમાયા છે, તો તું કમાય ને, તને ખબર છે, કોણ ના પાડે છે? લોકો ઊંધા સીધા કારણો ગોતી એણે ખોટી રીતે સુખી થયો, બસ એ જ સાબિત કરવામાં મહેનત કર્યા કરે. એ પાપથી ક્યારે કોઈ સુખી થતું નથી. ગત જન્મના એના પુણ્યો હશે એટલે આ સુખી થયો છે, આવો વિચાર કરે. આપણે તુરંત શું કરીએ? ખબર છે ખોટી રીતે આમ કર્યું આમ કર્યું બધું કર્યું, તો તું કરવાની તો ઈચ્છા એને ઘણી હોય, પણ હિંમત ના હોય. એ એના સાહસથી સુખી થયો. ગુણ વગર સુખ ના આવે. કોઈને કોઈ એનામાં ગુણ હોય, એનામાં કોઈ સાહસ હશે, નિર્ભયતા હશે, એ કોઈ ગુણ એને સુખ આપે છે. અને એટલા માટે કોઈને સુખી જોઈ નબળા કારણો ગોતવાની આદતો છોડી નાખો. આપણા ભારતીયોમાં આ બધી આદત બહુ ખોટી હોય, ક્યારે કોઈને સુખી ના જોઈ શકે. અને લોકોને એમ થાય કે ગરીબ હોય એ જ ધાર્મિક. ધર્મ અને ગરીબાઈને એવી જોડી રાખીએ છીએ. આ ભાગવતજીમાં પણ બધી રાજા મહારાજાઓની જ કથા છે. ખાલી એક બે આપણે એવી કથા આવે સુદામાજીની કે બીજાની, પણ એને એટલી બધી ગાઈએ કે લોકોને એમ થાય કે ભગવાનને તો ગરીબ જ ગમે. તો ધર્મ અને ગરીબાઈને કોઈ મેળ નથી. ઘણા ગરીબ લોકો પણ ઈર્ષા, ક્રોધ, અહંકાર એમાં પણ હોય, અને ઘણા અમીર લોકો દીનતા, ભાવ, શ્રદ્ધામાં હોય. એટલે આ બંનેને જોડીને ક્યારે ભગવાન જોડે કોઈ વ્યક્તિના મૂલ્યાંકન ન કરતા. આપણા શાસ્ત્રોએ તો ધર્મ, અર્થ, કામ, મોક્ષ બધું આપ્યું છે. ધર્મ કરો, અર્થ કમાઓ, સુખી થાઓ. એ તો ઘણાના મનમાં એવું ઘૂસી ગયું છે કે આ સંસારમાં રહેવું, કમાવવું, બાળકોને મોટા કરવા જાણે પાપ જ ન હોય. સંસારમાં રહી ગ્રસ્ત જીવનને પાપ માને છે. અરે ના, ગ્રહસ્થીનો આ જ ધર્મ છે. આપણે કોઈ સંન્યાસી થોડી છે. ઘણીવાર સંન્યાસીઓના મુખે કથા સાંભળી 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 આપણા બધાના મનમાં એવું જ બેસી ગયું છે કે ધંધો કરવો, પૈસા કમાવા, જોબ પર જવું, બાળકોને મોટા કરવા, મોટું ઘર બાંધવું, સુખ સુવિધાથી રહેવું, આ જાણે પાપ જ છે. આ બહુ મોટી ગેરસમજ છે. ગ્રહસ્થીનો આ જ ધર્મ છે. ગૃહસ્થી આ કરવું જ જોઈએ. આ ન કરે તો પાપ કરો છો. તમે ગૃહસ્થાશ્રમમાં છો તો કેમ આ ન કર્યું? તો તમે અપરાધ કર્યો, ભૂલ કરી, તમે દંડનીય અપરાધ. કારણ કે ગૃહસ્થાશ્રમીથી જ તો બ્રહ્મચારી અને સંન્યાસી, બાકી બધા જ આશ્રમો ગૃહસ્થાશ્રમી પણ નિભે છે. ગ્રહસ્થી જ બધાને આપે છે. સંન્યાસી પણ ભિક્ષા લેવા ક્યાં આવશે? ગૃહસ્થીને ત્યાં. બ્રહ્મચારી પણ ક્યાં આવશે? ગૃહસ્થીને ત્યાં.
અને ધન્ય ગ્રહસ્થાશ્રમો એમ કહ્યું છે, આ ગ્રહસ્થાશ્રમ ધન્ય છે. એટલે પોતાને ગ્રહસ્થી તરીકે જીવતા હો તો અપરાધી ન માનતા. એ તો લોકો એટલું ગિલ્ટ મનમાં ફીલ કરતા હોય, કાંઈ જ કરતા નથી ને આજ બાળકોને મોટા કરીને ધન કમાઈને પરિવાર છે, તો આ પણ એક પ્રકારનો ધર્મ જ છે. ગ્રહસ્થીનો ધર્મ તમે કરો છો. હા, જ્યારે વૈષ્ણવ ધર્મ નિભાવશો ત્યારે એક ગ્રહસ્થી વૈષ્ણવ બનશો. ગ્રહસ્થી ખરા, પણ વૈષ્ણવ ગ્રહસ્થી, એક વૈષ્ણવ તરીકેનું ગ્રહસ્થ ધર્મ નિભાવવાનું અને એ રીતે પોતાના જીવનને સાધવાનું. ધર્મ, અર્થ, કામ અને પછી મોક્ષ પુરુષાર્થ આવે. અને એટલા માટે તમે સુખી થવું, સરસ રીતે રહેવું, કુશળતા કરવી, કમાવવું, આ કોઈ અપરાધ નથી. આ કરવું જ જોઈએ માણસ. આ ચારે પુરુષાર્થોને સિદ્ધ કરવા જોઈએ. તો જે મૂળ વાત હું કરી રહ્યો છું, મત્સર દોષ, બીજાના સુખ ન જોઈ શકવા. એટલે પેલા ભગવાન માંગવા આવ્યા ને તો કહ્યું કે તને આપું તો ખરા, પણ જે તને આપીશ એનાથી ડબલ તારા પાડોશીને મળી જશે. તો કે ઠીક છે. એટલે પેલા લાખ માંગ્યા તો બીજા દિવસે 2 લાખ એની પાસે આવ્યા. એક ગાડી માંગી તો 2 કાર. પેલાને થયું કે આ તો ગડબડ થઈ ગઈ, કારણ કે પેલાની પાસે ડબલ હોય તો એકનો આનંદ લેવો કઈ રીતે? પેલા કોઈ 2 માળનું મકાન તો બાજુવાળાને 4 માળનું થયું, અને એનો જીવ બળે, જીવ બળે, જીવ બળે. પણ એ પણ પાકો ગુજરાત. ભગવાન પાસે જઈને કહ્યું, મારી એક આંખ ફોડી નાખો પ્રભુ. આ લોકો તો આમાંય ચતુરાઈ ગોતી લેવા. મૂળ વાત છે, બીજાના સુખ જોઈ દિલમાંથી આશીર્વાદ નીકળે છે કે પ્રભુ તને ખૂબ સુખી કરે. અને જે સત્કર્મો કરતા હોય, પુણ્યો કરતા, અમે પણ ઘણીવાર ઘણાના ઘરે જઈને રોકાતા હોઈએ અને જોઈએ કે આના હાથે કેટલું પુણ્ય થાય છે, ત્યારે અમે પણ ઠાકોરજીને કહેતા કે પ્રભુ આને ખૂબ સુખી કરજો, આને ખૂબ ધન વૈભવ આપજો, જેથી આના દ્વારા સત્કર્મો થયા જ કરે. દિલમાંથી એ આશીર્વાદ નીકળે. આ મત્સર દોષમાંથી મુક્ત થજો. અડધા દુઃખો તો એમાં જ સમાપ્ત થઈ જશે. બીજાના સુખ જોઈને આશીર્વાદ નીકળશે, જીવનમાં પ્રસન્નતા આવશે. તો આગળ કહ્યું ત્રીજા શ્લોકમાં ફલ રૂપે ભાગવતજીને બતાવ્યું, નિગમ કલ્પ તરોર ગલિતમ ફલમ શુકમુખાદમૃતમ દ્રવ સંયુતમ પીબત ભાગવતમ રસમાલયમ મુહુરહો રસિકા ભુવિ ભાવુકા. મંગલાચરણના ત્રીજા શ્લોકમાં ભાગવતજીનું ફલાત્મક સ્વરૂપ સમજાવતા કહ્યું, આ ભાગવતજી છે શું? નિગમ કલ્પ તરોર. નિગમ એટલે વેદ, અને કેવું છે વેદ? કલ્પ વૃક્ષ. આજે પણ વેદનો સહારો લઈ એ યજ્ઞ દ્વારા અથવા ઉપાસના અથવા જ્ઞાનકાંડ દ્વારા તમે તમારા મનના બધા જ મનોરથો પૂરા કરી શકો છો. એટલે જ યજ્ઞો પણ સકામ છે ને. પહેલા લોકો પોતાના સંકલ્પોને પૂર્ણ કરવા માટે યજ્ઞો દ્વારા એની સિદ્ધિ પ્રાપ્ત કરતા. એટલે કે નિગમ કલ્પવૃક્ષ છે, અને કલ્પવૃક્ષ પાસે માંગવાનું ન હોય, નીચે જઈને બેસીને વિચારો ને તોય પૂરું થઈ જાય. તો નિગમ કલ્પ તરોર, અને એની ઉપર લાગેલું ગલિત ફલ એ શ્રીમદ ભાગવત છે.
એટલે કે આખા વેદનો સાર એ શ્રીમદ ભાગવત છે. તો કહ્યું કે ફલ તો લાગ્યું છે, પણ કેવું છે? ગલિતમ, ગલિત ફલ, અતિ મધુર છે. અને એ મધુર છે એની સાબિતી શું? તો કે ઝાડ ઉપર સૌથી મીઠું ફળ કયું હોય? જેના ઉપર પોપટે ચાંચ મારી હોય. તો આ ફળ ઉપર પણ શુકમુખાદ અમૃતમ દ્રવ સંયુતમ, આના ઉપર સુખદેવજી રૂપ શુકે ચાંચ લગાવી છે. અને એટલા માટે કેવું છે? પીબત રસમાલયમ, અને પીઓ, આ ખાવાનું નથી, કારણ કે આમાં છાલ નથી ને ઠળિયો નથી, આ તો રસમય છે. રસમાલયમ, રસનો આલય છે. જો આ ભાગવતની કથા છે ને, એ દેવાલય છે, આ ઔષધાલય છે, વિદ્યાલય છે અને રસમાલય છે. આ બધા જ તત્વો આમાં બિરાજે છે. દેવાલય છે ભાગવત કથા, આમાં સમસ્ત દેવતાઓ પરમાત્માની સાથે બિરાજમાન છે. તમારે એક સાથે બધા જ અવતારોના આશીર્વાદ લેવા હોય ને તો ભાગવતજીને દંડવત કરશો, બધાના આશીર્વાદ એક સાથે મળી જશે. સંપૂર્ણ મનોકામનાઓને સિદ્ધ કરનારું આ દિવ્ય ગ્રંથ છે. આ ઔષધાલય છે. નિવૃત્ત તર્ષૈરુપગીયમાનાત ભવૌષધા છોત્ર મનોભિરામાત કૌત્તમ શ્લોક ગુણાનુવાદાત પુમાન વિરજ્જેત વિના પશુજ્ઞાત. કહ્યું આ તો ભવૌષધિ છે, ઔષધાલય છે. જેમ બીમાર પડીએ ત્યારે દવાખાને જઈએ, દવા લઈએ એટલે મટી જાય, એમ આપણે બધાને એક રોગ કોમન લાગ્યો છે અને એ સૌથી મોટો રોગ એ ભવરોગ છે. એ રોગથી બધા જ ગ્રસિત છીએ અને એની ઔષધિ એ શ્રીમદ ભાગવત છે. આ વિદ્યાલય છે, સમસ્ત વિદ્યાઓ ભાગવતજીમાં બિરાજમાન છે. બધા ઉપાયો પરીક્ષિત મહારાજને સુખદેવજીએ બધા ઉપાયો બતાવ્યા દ્વિતીય સ્કંદમાં કે તારે રૂપ જોઈએ આની ઉપાસના કર, ધન જોઈએ આની ઉપાસના કર, બળ જોઈએ આની ઉપાસના કર, બધા ઉપાયો બતાવ્યા. આમાં સમસ્ત વિદ્યાઓ બિરાજમાન છે, બધાના ઉપાય મળે છે. આ ન્યાયાલય છે, આ જીવનનો ન્યાય કરનારું છે. અને છેલ્લે આ રસ આલય છે, રસનો ભંડાર છે. પ્રભુ કૃષ્ણ નવે નવ રસોને પ્રગટ કરી અને આ ભાગવતજીમાં બિરાજમાન છે. અને એટલા માટે કહું પીબત, આને સાંભળો એમ ન કહ્યું, પીઓ કહ્યું. કારણ કે સાંભળવા માટે તો કેવલ કાનની મર્યાદા આવી જાય, પણ આ તો રોમ રોમથી પીવાનું છે. રૂવાડે રૂવાડે ભગવાનની આ દિવ્ય ગાથા રસ બની અને રસમય બનાવી દે આપણને, ત્યારે આપણા જીવનનું સાર્થક સિદ્ધ થાય. અને એટલા માટે કહું પીબત, અને પીઓ, આજ્ઞાર્થ શબ્દનો પ્રયોગ કર્યો, પીબત, પીઓ. આને પાન કરતા શીખવાડે છે ભાગવતજી. મુહુરહો, વારંવાર પીઓ, જ્યાં સુધી ભગવત કથામાં રસ ના આવવા લાગે ત્યાં સુધી પીઓ, જ્યાં સુધી મુક્તિ ન મળી જાય ત્યાં સુધી પીઓ, જ્યાં સુધી તમારી કર્ણેન્દ્રિયો અલૌકિક ન બની જાય ત્યાં સુધી પીઓ.
અમારે તો વ્રજના સંતો એવું કહે કે જ્યારે પાન ખાવ ને ત્યારે એમાં ચૂનો લગાડો, સોપારી નાખો, વરિયાળી નાખો ને ખાઓ તો ચહેરા પર લાલી ના, પણ કથા લગાડો ને, કથો લગાડો ને અને પછી ખાઓ તો ચહેરા પર લાલી આવી જાય, હોઠ પર લાલી આવી જાય. એમ જીવનમાં કથા આવી જાય ને તો ચહેરા પર લાલી આપમેળે આવી જાય. કારણ કે બાકી બધું નાખીએ પણ લાલાશ ના આવે, લાલાશ તો કથાથી આવે. તો આ કથા ભગવાન, કથાનું ઊંધું થાય થાક. જીવનથી થાકેલો વ્યક્તિ કથામાં બેસે તો સહજમાં એને વિરામ મળી જાય છે, વિશ્રામ મળી જાય છે. એવી પ્રભુની આ દિવ્ય કથા છે. અને એટલા માટે કર્ણ દ્વારા એને પીવાની છે. ભાગવતજીમાં નેત્ર દ્વારા પીતા શીખવાડ્યું, મુખ દ્વારા પીતા શીખવાડ્યું અને કર્ણ દ્વારા પીતા શીખવાડ્યું. અક્ષણવતામ ફલ ઇદમ ન પરમ વિદામહ, નેત્રો દ્વારા પાન છે. કથાનું કર્ણ દ્વારા પીબત ભાગવતમ રસમાલયમ, મુખ દ્વારા સુરત વર્ધનમ શોકનાશનમ સ્વરિત વેણુનામ સુષ્ટ ચુંબિતમ ઇતર રાગ વિસ્મારણમ નૃણામ, મુખ દ્વારા પાન. આમ ત્રણેય દ્વારા પાન શીખવાડ્યું. એવી આ ભાગવતની દિવ્ય ગાથા, એ ગાથાને વંદન કરીએ. આગળ 88,000 ઋષિઓ નૈમિષારણ્યમાં એકત્રિત થયા છે. સૂતજીને બોલાવ્યા છે. શૌનકાદિ ઋષિઓ બિરાજમાન છે અને 1000 વર્ષ સુધી ચાલે એવો યજ્ઞ આદરીને બેઠા છે. અને ત્યાં સૂતજી જ્યારે બિરાજમાન થયા ત્યારે અનેક પ્રશ્નો કર્યા છે. 6 પ્રશ્નો કર્યા સૂતજીએ. સૂતજીને 6 પ્રકારના પ્રશ્નો કરતા પહેલો પ્રશ્ન કર્યો કે આપ તો પરમ જ્ઞાની છો, સર્વ શાસ્ત્રોનું અધ્યયન આપે કર્યું છે, કૃપા કરીને બતાવો કે સર્વ શાસ્ત્રોના ઉપદેશ અનુસાર મનુષ્યનું પરમ કલ્યાણ શેમાં છે? સુંદર વાત કરી. જો પ્રશ્નો પણ ક્યાં પૂછાય, કોને પૂછાય? ગમે તેનું પાસે સમાધાન લેવા જશો ને તો નબળા વિચારવાળા લોકો સમાધાન પણ નબળું આપશે, અને ઉત્તમ વિચારવાળા વ્યક્તિ પાસે સમાધાન લેવા જશો તો જીવનમાં શાંતિ આવશે. જીવનના પ્રશ્નોના સમાધાન એક વૈષ્ણવ બનીને કાઢજો. વ્યક્તિ બનીને કાઢશો તો રાગ દ્વેષ થશે, પણ આવા સંજોગોમાં એક વૈષ્ણવે શું કરવું જોઈએ એનો વિચાર કરો. જીવનમાં શાંતિ આવે એવા સમાધાન કાઢવા. અને એટલા માટે એવા વ્યક્તિ પાસે સમાધાન લેવા જોઈએ. તો ઘણીવાર કહું, ગીતાજીમાં અર્જુનને મોહ થયો અને સમાધાન લેવા માટે જો ધૃતરાષ્ટ્ર પાસે ગયા હોત તો કેવી ગીતા આપણને મળે? સારું છે, અર્જુન ભગવાન પાસે છે અને ભગવાન સમાધાન આપે છે. અને ભગવાનનું આપેલું સમાધાન એ કેવલ કોઈ એક વ્યક્તિ પૂરતું મર્યાદિત નથી રહેતું, એ તો સમષ્ટિગત સમાધાન બની જતું હોય છે. મહાપુરુષોની વાણી નિમિત્ત ભલે એકને કર્યો હોય, પણ એ કેવલ એના પૂરતી ન હોય, એ તો બધા માટે હોય છે, બધાનું કલ્યાણ કરનારી હોય છે. અને એટલા માટે પહેલો પ્રશ્ન પરમ કલ્યાણ શેમાં. બીજો પ્રશ્ન કર્યો, સર્વશાસ્ત્રોના સાર અનુસાર અમને સર્વશાસ્ત્રોનો એવો સાર સંભળાવો જેનાથી અમારું અંતઃકરણ વિશુદ્ધ બની જાય. કારણ કે શાસ્ત્રોને સાંભળવાથી અંતઃકરણ પવિત્ર થાય છે. કારણ કે શાસ્ત્રોમાં ભગવાનની વાણી હોય છે. શાસ્ત્રો સમાધાન આપે છે અને શાસ્ત્રએ આપેલા સમાધાન જ સ્વીકારવા જોઈએ. આજે તકલીફ સમાજમાં એ થઈ છે, દરેક વ્યક્તિ પોતાની બુદ્ધિ પ્રમાણે સમાધાન શોધવા નીકળે છે. જો દુનિયામાં સારું બધાએ કરવું છે, તકલીફ ક્યાં આવે છે? હું મારા પ્રમાણે સારું કરું, મારા વિચાર પ્રમાણે સારું કરું, તકલીફ ત્યાં થાય છે, જુદા ત્યાં પડાય છે. ક્યાંક કોઈ કોમન જગ્યાએ ભેગા થવું પડે. જો હું વિચારું એ જ ધર્મ, આવું બધા કે તો દરેક વ્યક્તિ માટે એક જુદો ધર્મ પેદા કરવો પડે. તો આતંકવાદીઓ પણ કે અમે કરીએ ધર્મ છે, પછી તો એ સાચા છે. જો બધાએ પોતાના મનોકલ્પિત પ્રમાણે ધર્મ કરવાનો હોય તો ખોટું કોણ? શાસ્ત્ર જે કહે એ ધર્મ. ય શાસ્ત્ર વિધિ ઉત્સૃજ્ય વર્તતે કામકારત ન સિદ્ધિ વાપનોતિ ન સુખમ ન પરામ ગતિ. ભગવાન ગીતાજીમાં કહે છે, શાસ્ત્ર વિધિને છોડી મનોકલ્પિત રીતે જે ધર્મ કરે છે, ન સિદ્ધિ વાપનોતિ ન સુખમ, ન એને સિદ્ધિ મળે ન સુખ મળે. અને એટલા માટે ધર્મ અને અધર્મ નક્કી કોણ કરે? હું ને તમે નહીં, શાસ્ત્રો નક્કી કરે છે. આપણે દરેક કર્મ કરતા પહેલા શાસ્ત્રોને પૂછવું પડે, આ ધર્મ કહેવાય કે અધર્મ કહેવાય? કારણ કે હું ને તમે નક્કી કરીએ એ તો આપણો વ્યક્તિગત વિચાર હોઈ શકે, પણ વ્યક્તિગત વિચાર સાચો છે કે ખોટો એ ચેક કરવા માટે શાસ્ત્ર પાસે જવું પડે. આગળ કહ્યું, પરમાત્મા વિવિધ અવતારો લઈને પધારે છે, તે અવતારો વિશે અમને કહો. અનેક પ્રકારના ભગવાનના અવતારો થાય. અવતરુ ધાતુ પરથી અવતાર શબ્દ બન્યો, ઉપરથી નીચે આવવું. જો પ્રાર્થનાથી અવતાર થાય અને પ્રશ્નથી ગ્રંથ થાય, શાસ્ત્ર થાય. પ્રાર્થના કરો તો ભગવાન આવે અને પ્રશ્ન કરો તો ગ્રંથો મળે. જ્યાં જ્યાં પ્રશ્નો કર્યા હતા આવા દિવ્ય ગ્રંથો આપણને મળ્યા. જ્યાં જ્યાં પ્રાર્થના કરી ત્યાં ભગવાન આવ્યા છે. વિવિધ અવતારો વિશે અમને કહો. આગળ કહ્યું, પરમાત્માના શ્રી કૃષ્ણ જે મંગલ કાર્ય કરવા માટે ભૂતલ પર પધાર્યા, એ કૃષ્ણના પ્રગટ થવાનો હેતુ શું હતો? કેમ ભગવાનને પોતે આવવું પડ્યું? પ્રભુ પોતે કેમ આવ્યા? છઠ્ઠો પ્રશ્ન, પાંચમો પ્રશ્ન કર્યો, ભગવાન વિવિધ લીલાઓ કરે છે અવતાર લઈને, એ લીલાઓ વિશે અમને કહો. અને છઠ્ઠો પ્રશ્ન કર્યો, પ્રભુ જ્યારે નિજધામ પધાર્યા પછી ધર્મ કોના શરણે ગયો? એ શરણ અમને બતાવો તો અમે એના શરણમાં જઈએ. કારણ કે જ્યાં સુધી ભગવાન આ ભૂતલ પર રહે છે ત્યારે ધર્મ ભગવાનના શરણે રહેતું હોય છે.
અને ભગવાન સ્વધામ પધારે, કારણ કે બે પ્રકારનો કાળ કહેવાય, એક અવતાર કાલ, બીજો અનવતાર કાલ. શાસ્ત્રના ગણતરી પ્રમાણે જે સમયે ભગવાન આ ભૂતલ પર છે એ ટાઈમ પીરિયડને અવતાર કાલ કહેવાય, અને જે શાસ્ત્ર અનુસાર ટાઈમ પીરિયડ ભગવાન આ ભૂતલ પર નથી એને અનવતાર કાલ કહેવાય. તો અવતાર કાલમાં ધર્મ ભગવાનના શરણે હોય તો પૂછ્યું કે અનવતાર કાલમાં જ્યારે ભગવાન પોતે ન હોય ત્યારે ધર્મ કોના શરણમાં રહે છે? જો ભાગવતજીમાં તો એવી કથા આવે છે, જ્યારે પ્રભુ સ્વધામ પધારી રહ્યા હતા ત્યારે ઉદ્ધવજીએ પ્રશ્ન કર્યો કે પ્રભુ આપ નિજધામ પધારો છો અને હું ભૂતલ પર છું, તો મને આપનો પ્રગટ અનુભવ કઈ રીતે થશે? અને ત્યારે કહેવાય છે કે એ સમયે પ્રભુએ પોતાનું સમગ્ર તેજ ભાગવતજીમાં પધરાવ્યું અને ઉદ્ધવજીને કહ્યું કે આ ભાગવતજીમાં હું સદા માટે બિરાજમાન રહીશ. જ્યારે હું પ્રગટ રૂપે ન હોઉં ત્યારે તું ભાગવતજીનો આશ્રય કરજે, ભાગવતજીમાં હું પ્રગટ રૂપે બિરાજું છું. આમ છ પ્રકારના પ્રશ્નો કર્યા. પ્રશ્નો દ્વારા સમાધાન મેળવવાનો પ્રયાસ કર્યો. મનુષ્યનું પરમ કલ્યાણ શેમાં છે એને સમજાવતા સૂતજી બોલ્યા, સવૈ પુંસામ પરો ધર્મો, એ પરમાત્મા જે પરમેશ્વર એના ચરણોમાં અહેતુકી અપ્રતિહતા આ બે પ્રકારની ભક્તિથી જ મનુષ્યનું પરમ કલ્યાણ થાય છે. આ કલયુગમાં કેવલ ને કેવલ ભક્તિ દ્વારા જ કલ્યાણ સિદ્ધ છે. પણ ભક્તિને બે વિશેષણ આપ્યા, અહેતુકી અને અપ્રતિહતા. એક નિસ્વાર્થ ભક્તિ. નિસ્વાર્થ બનવું એ જ દુઃખની સમાપ્તિ છે. ક્યાંક સ્વાર્થ જ દુઃખનું કારણ છે. અને એટલા માટે કમથી કમ ભગવાન પાસે જાઓ ત્યારે તો કોઈ સ્વાર્થ લઈને ન જાઓ. સ્વાર્થનાથ છે સંબંધ બધા, અહીં કોણ ભલાને પૂછે છે? આ તો સંજોગ ઝુકાવે છે, નહીં તો કોણ ખુદાને પૂછે છે? આ તો પરિસ્થિતિ એવી થઈ જાય કે ભગવાન પાસે જયા વગર છૂટકો જ નથી. પણ એક વસ્તુ યાદ રાખો, મહાપ્રભુજી સમજાવે છે, પ્રાર્થિત એવા તતઃ કિમ સ્યાત સ્વામ્યાભિપ્રાય સંશયાત. વિવેક ધૈર્યાશ્રયમાં મહાપ્રભુજી બહુ સુંદર સમજાવે કે માંગીને પણ તું તારું નુકસાન જ કરે છે. કારણ ભગવાને જે વિચાર્યું હતું એની જગ્યાએ તે આગ્રહ રાખ્યો કે ના, મેં વિચાર્યું છે આપ. હવે વિચાર કરો, મુઠ્ઠી ભગવાનના હાથની જોઈએ છે કે પોતાના મુઠ્ઠીએ ભરવું? એટલે પેલું પ્રસંગ કહેતા ને ઘણી વાર કે એક છોકરાને લઈને માં ગયા દુકાને અને ઘણો બધો માલ ખરીદ્યો માએ. એટલે દુકાનદારને થયું કે આના બાળકને રાજી કરું એ તો રાજી થાય માં અને કાયમ અહીંયા જ આવે. એટલે ચોકલેટનો ડબ્બો ખોલીને દીકરાને કહ્યું કે બેટા લઈ લે, તારે જેટલી ચોકલેટ જોઈએ. લોકો ના ના મારે નહીં જોઈએ. અરે કહું છું તારે જોઈએ એટલી લઈ લે. કે ના મારે નહીં જોઈએ. અરે તને કહું છું જોઈએ એટલી લઈ લે. પેલો બાળક ના જ પાડે જાય એટલે પેલા દુકાનવાળાએ મુઠ્ઠો ભર્યો ને પેલાના ખિસ્સામાં ભરી દીધો. દુકાનની બહાર આવ્યા ત્યારે માં નારાજ થઈને કહેવા લાગી, મારો દીકરો થઈને મફતની ચોકલેટની ના પાડે છે.
પેલો આપતો હતો ને ના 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 વારે ઘડીએ છે ન બોલતો હતો. ત્યારે દીકરાએ કહ્યું, તમારો દીકરો છું એટલે જ ના પાડી. કે કેમ? કે મારી મુઠ્ઠીએ લે તો નાનું આવત, ના પાડી તો પેલા એ મુઠ્ઠો ભરીને આપ્યો. એમ જ મહાપ્રભુજી એ જ કહે છે કે તારી મુઠ્ઠી બહુ નાની છે, ભગવાનને એનો મુઠ્ઠો ભરીને આપવા દે. પ્રભુને ખબર છે કે તમને ક્યારે શું આપવું. તમારું અહિત હશે ને તમે ગમે તેટલા કૂદકા મારશો, પણ જેમાં તમારું કલ્યાણ નહીં હોય એ વસ્તુ કે વ્યક્તિને તમારા સુધી ભગવાન પહોંચવા જ નહીં દે. તમને ભલે એમ લાગશે કે પ્રભુ નારાજ છે, પણ એ નારાજ નથી, એ તમારા પ્રેમને વશ છે, એટલે તમારી અહિત હોય એ વસ્તુને તમારા સુધી નહીં જવા દે. હરિરાયજી જેમ શિક્ષાપત્રમાં કહે ને કે પેલું બાળક રમકડું સમજીને સાપને પકડવા જાય, બાળક નથી જાણતું, પણ મા એને ઝૂંટવી લે છે, રડે તોય ખેંચી લે છે, કારણ ખબર છે કે આને કરડી જશે. અહેતુકીની અપ્રતિહતા, અપ્રતિહતાનો અર્થ થાય અખંડ ભક્તિ. એટલે જ આપણે ત્યાં શબ્દ છે નિત્ય નિયમ. આ મારો નિત્યનો નિયમ છે. ભક્તિ અખંડ રાખો, તમારી સેવા અખંડ રાખો, બને તો એને પાડો નહીં, ભલે ટૂંકમાં કરો, ઓછું કરી લો, પણ રોજ કરો. કારણ કે શિલા ઉપર પણ રોજ ટપકું ટપકું પાણી પડે ને તો એ શિલાને ફાડી દે. પણ એક દિવસ ડોલ ભરીને નાખો અને બીજા દિવસે કાંઈ ના હોય તો એની અસર ન થાય. તમારા નિત્ય નિયમ એ તમારા બંધન નથી, પણ તમારી ભક્તિના ટેકા છે. ઘણીવાર એમ લાગે નિયમ લઈ લો, આ તો બંધાઈ ગયા, પ્રભુની સેવા પુષ્ટાવીને હવે તો બંધાઈ ગયા. અરે આ બંધન નથી. જેમ કોઈ કુમળી નાનકડી વેળ હોય, થોડી ઉગી એટલે તમે બાજુમાં લાકડી ખોપો અને પછી એને બાંધી દો, તો શું એ લાકડી એ વેલનું બંધન કહેવાય? બંધન નથી, આ તો ટેકો છે, એના વિકાસનો આધાર છે. એમ પ્રભુ માથે બિરાજે નિત્ય નિયમના નિયમો લીધા છે, એ તમારા બંધન નથી, તમારી ભક્તિના વિકાસના આધાર છે, ટેકાઓ છે. આ ટેકા ઉપર તો તમારી ભક્તિને વેલ વિકાસ પામવાની છે. અને એટલા માટે પ્રભુને બંધન ન માનો, એ તમારો આનંદ છે. એક વૈષ્ણવ ઠાકોરજી પધરાવા આવ્યા અને કે મારાથી સચવાશે કે નહીં? મેં કીધું જો આજે તે પુષ્ટાઈને માથે પધરાવ્યા, તે જીવનમાં આજ સુધી ઘણા નિર્ણયો લીધા હશે, ઘણા ડિસિઝન લીધા હશે, પણ જેટલા નિર્ણયો લીધા તે તારા જીવનમાં, એમાંથી સૌથી બેસ્ટ ડિસિઝન તે આજે લીધું છે. અને એટલા માટે દુખી ન થઈશ, રાજી થઈને ઘરે જા. ચિંતા લઈને ન જઈશ, આનંદ લઈને જા, કારણ કે પ્રભુ તારા ઘરે પધારી રહ્યા છે, તારા થઈને. મેં કીધું એને કે લોટરી લાગે ને તો રાજી થવાનું હોય, ટેન્શનમાં ના આવવાનું હોય કે ક્યાં મૂકીશ આ બધું. લોકો ખુશ થાય લોટરી લાગે તો, દુખી ન થાય, ચિંતા તો એ તો સાચવવાની વ્યવસ્થા બધી થઈ જાય, પણ પ્રસન્ન થવાનું. બધું આજે તારી લોટરી લાગી, આજે જગતનો નાથ તારો નાથ બન્યો છે, અને એટલા માટે આજથી મોટો દિવસ કોઈ નથી. આજનો નિર્ણય તારો સર્વથી શ્રેષ્ઠ નિર્ણય છે.
અને એટલા માટે અહૈતુકી ભક્તિ, નિસ્વાર્થ ભક્તિ. દુનિયાનો દરેક માણસ શું માંગીશ એ વિચાર કરતો કરતો મંદિરે જાય, અને અમારો મહાપ્રભુજીનો સેવક પ્રભુને શું આપીશ એ વિચાર કરતો કરતો હવેલીએ જાય. લોકો સુખ માંગવા ભગવાન પાસે જાય છે, પણ પ્રભુને સુખ જોઈતું હોય ત્યારે વૈષ્ણવના ઘરે આવીને બિરાજી જાય છે. બસ આ જ મર્યાદા માર્ગ અને પુષ્ટિ માર્ગનો ભેદ છે. અને એટલા માટે કહ્યું, આ કેવલ નિસ્વાર્થ ભક્તિ દ્વારા જ મનુષ્યનું પરમ કલ્યાણ છે.